લોકશાહી છે, આપણને પ્રશ્ન પૂછે એ આપણને કોઈ વાંધો નથી, પણ જ્યાં પ્રશ્ન પૂછવાના હતા ત્યાં કેમ પ્રશ્ન ન પૂછ્યા? હમણાં ગતરોજની હું ગોપાલભાઈ ઇટાલિયાની ગાંધીધામની સભા જોતો હતો રાતે, તો એ ગાંધીધામની સભામાં હતા એ આગેવાનો આવીને પ્રશ્ન પૂછતા હતા. તો મારે એ આગેવાનોને કહેવાનું, ભાઈ ક્યારેય નરેન્દ્ર મોદી સાહેબની સભા હોય અને એમાં ક્યારેય પ્રશ્ન પૂછવા ગયા છો કે સાહેબ વારાણસીની બેઠકમાં તમે જીતા છો તો અહીંયા તમે શું કામ કર્યું, ક્યારે પૂછવા ગયા? ત્યાં નહીં ગયા હોય. અમિત શાહ અમારા ગાંધીનગરથી મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, તો અહીંયા પૂછવા જાવ ને કે તમે અહીંયા શું વિકાસના કામ કર્યા, તો અહીંયા પૂછવા નહીં જાય. કેમ? કારણ કે અહીંયા ઢીંડા ભાંગી નાખે. સાચું ખોટું? બાકી જો પૂછવું જ હોય તો હું પ્રશ્ન આપું. આ જે ધારાસભ્ય હતા ગાંધીધામથી, એ ધારાસભ્યને જઈને પૂછો કે કચ્છમાં 50% શિક્ષકોની ખાલી જગ્યા છે, તમે શું કર્યું? પ્રશ્ન પૂછવા જ પૂછો. આ મુન્દ્રા પોર્ટ જે છે બાજુમાં, યા મુન્દ્રા પોર્ટમાંથી 5,000 કરોડનું 15,000 કરોડનું ડ્રગ્સ આવે છે, તો તમે શું કરો છો? એ ધારાસભ્યને જઈને પ્રશ્ન પૂછો ને. પણ નહીં પૂછી શકે. એ પ્રશ્ન ત્યાં નહીં પૂછે. પ્રશ્ન ગોપાલભાઈને, કિશુદાનભાઈને કે હેમંતભાઈને પ્રશ્ન પૂછે. એટલે પ્રશ્ન પૂછે નો વાંધો નથી, પણ પ્રશ્ન ત્યાંય પૂછો કે તમારા ગાંધીધામથી નજીકમાં આવેલી શ્યામજી કૃષ્ણ વર્મા યુનિવર્સિટી છે, જે કૌભાંડોનો અડ્ડો બની ગઈ છે, જ્યાં ભ્રષ્ટાચાર સિવાય કાંઈ નથી, એ યુનિવર્સિટીમાં કૌભાંડ રોકવા માટે તમારા ધારાસભ્યએ શું કર્યું? જઈને પ્રશ્ન પૂછો. આ ગાંધીધામમાં સરકારી નોકરી રહેવા નથી દીધી, પ્રાઇવેટમાં મુન્દ્રામાં બધી જગ્યાએ જે તમામ જે સહકારી ક્ષેત્રો તેનું પ્રાઇવેટીકરણ કે ખાનગીકરણ કરી નાખ્યું, તો ત્યાં કેમ પ્રશ્ન નથી પૂછતા?